તળાજા તાલુકાના નવી કામરોલ ગામે ઊંડા કૂવામાં પડી ગયેલ આખલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં જીવદયા પ્રેમીઓ દ્વારા અનેક પશુઓના જીવ બચાવી લેવામાં આવ્યા છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના નવી કામરોળ ગામ ખાતે એક આખલો ઊંડા કૂવામાં પડી ગયો હતો, જે બનાવની જાણ ભગવા આર્મી સંગઠનને થતાં તાત્કાલિક તળાજા નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગને બોલાવી મહા મહેનતે સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો.